તળાજા શહેરમાં ત્રિલોકનાથ મહાદેવ મંદિર ખાતે યોજાઈ રહેલ શિવકથામાં આજે વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, સંપૂર્ણ વિગતો સાથે વાત કરીએ તો તળાજા શહેરમાં અને આસપાસના વિસ્તારમાં લાખો લોકોને ભોજન સહિતની જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ આશુતોષ અન્ન ક્ષેત્રએ પૂરી પાડી છે અને હજુ પણ પૂરી પાડે છે. દાતાઓના સહયોગથી ચાલતા આશુતોષ અન્ન ક્ષેત્રના વ્યવસ્થાપક પૂજ્ય ભારદ્વાજ બાપુ દ્વારા અનેક દુખિયાઓને પડખે ઊભા રહી અને દુઃખમાં ભાગ લીધો છે. ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જીવન જરૂરિયાતની તમામ ચીજવસ્તુઓ તેમજ બાળકોને રમકડાથી લઈને ફટાકડા સુધીની તમામ ચીજવસ્તુઓ પૂરી પાડતા ભારદ્વાજ બાપુની સેવાકીય પ્રવૃત્તિઓને આજે વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુએ પણ બિરદાવી હતી. તળાજા શહેરમાં નદી કાંઠે બિરાજતા ત્રિલોકનાથ મહાદેવ મંદિર ખાતે અન્ન ક્ષેત્રના લાભાર્થે શિવકથાનું એક જોરદાર આયોજન કરવામાં આવ્યું છે અને આ શિવકથા હાલમાં પણ ચાલી રહી છે. આ શિવકથાના આયોજનમાં આજે પરમ પૂજ્ય વિશ્વ વંદનીય પૂજ્ય મોરારી બાપુ પણ ઉપસ્થિત રહ્યા હતા. તળાજામાં સેવાનું સરનામું એવા શિવકથાકાર ભારદાસ બાપુની કથામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભારદ્વાજ બાપુને આશીર્વાદ આપ્યા હતા અને કહ્યું હતું કે કથા તો ઘણા કરે છે, કથાની સાથે સાથે આ અન્ન ક્ષેત્રનું કાર્ય અને ગરીબોને ધાબળા સહિતની વગેરે જીવન જરૂરિયાતનું સેવાનું કાર્ય કરી રહ્યા છે તેમ બાપુએ જણાવ્યું હતું. વધુમાં બાપુએ જણાવ્યું હતું કે આ કામગીરીથી હું ખૂબ જ રાજી થાઉં છું અને જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં મને કહેજો, તેવો રાજીપો બાપુએ વ્યક્ત કર્યો હતો અને આશીર્વાદ આપ્યા હતા. તો દરેક દર્શક મિત્રોને જણાવવાનું કે આપ પણ પુણ્યનું ભાથું બાંધી શકો છો અને આંગળી છીંદવાનું પણ પુણ્ય મળે છે. તો આ સેવાના કાર્યમાં જોડાવા માટે આજે જ સંપર્ક કરો. મોબાઈલ નંબર 9979343434 પર સંપર્ક કરો અને આપ પણ પુણ્યનું ભાથું બાંધો. આશુતોષ અન્ન ક્ષેત્રમાં દાન આપવા તેમજ કથામાં પણ દાન આપવા માટે જણાવેલ મોબાઈલ નંબર ઉપર આજે જ સંપર્ક કરો અને પુણ્યનું ભાથું બાંધો. આંગળી ચીંધવાનું પણ પુણ્ય મળે છે. તો દરેક દર્શક મિત્રોને સહભાગી થવા અમારી વિનંતી છે.
જણ ગિરિવર બાપુના દીકરા, આપ સૌ જાણો છો, હું પણ જાણું છું કે બહુ મીઠી સેવા કરે છે. આખો પંથક જાણે છે, કેટલા લોકોને જમાડે છે, એને કોઈ ન પહોંચી શકે ત્યાં જઈને જમાડે છે. ઠંડીમાં ધાબળા, એનું સેવા યજ્ઞ સતત ચાલે છે. પણ સાથે સાથે એમણે કથા યજ્ઞ પણ શરૂ કર્યું. એ બહુ મોટું કામ કર્યું, કારણ કે ગિરિવર બાપુ એક સારા વક્તા હતા. શિવના દાસ, આ એનું સૂત્ર હતું કે શિવના દાસ એ કોઈ દિવસ ઉદાસ ન રહે. અને શબ્દના વેધુ, વાણીનું વરદાન એની પાસે, વાત ડાયા. અને આ હરિદ્વાર બાપુનો તો ખબર જન્મ પણ નહીં હોય, પણ હમણાં જ અહીં આવતા આવતા કે તળાજા અને તળાજા પંથકમાં 50 વર્ષ પહેલાં બહુ કથાઓ થઈ છે. 50-52 વર્ષો થયા ત્યારે આ ગોરખી હોય, દેવલી હોય, દકાના હોય, આ બધા ગામો હોય કે તળાજામાં લાતીવાળાઓની કથા હોય કે વેલાણાની હોય, આ બધી કથામાં ગિરિવર બાપુ લગભગ અમારી સાથે હોય. અને સાંજે બેઠા હોઈએ ત્યારે એ પછી એનો વિનોદ, એમનું સાહિત્ય દર્શન, એનાથી અમને ખૂબ આનંદ આપતા. 15-20 દિવસ મહિનો થાય એટલે તલગા જરડા આવે ને આવે. એવા ગિરિવર બાપુના આ દીકરા, એમને એની કુળ પરંપરામાંથી, સાધુ પરંપરામાંથી પ્રેરણા મળી અને તળાજા ગામમાં એક આવો સાધુ ગૃહસ્થ હોવા છતાંય ભેખ લઈને બેઠો છે. અને આટલું જેની મારા હૃદયમાં બહુ ગહેરી, એ જેમ કહે છે તેમ કે હું હંમેશા પૂછું કે ભાઈ કાંઈ પણ હોય બાપા તો તું મને કહેજે બાપા, કે તું જે કરે છે એને વાંચીને સાંભળીને અમે બહુ રાજી થઈએ છીએ. અને કોઈ દિવસ કાંઈ માંગે નહીં, બાપુ બધું ચાલે છે, કાંઈ ખૂટતું નથી. એવો એક સાધુનો જણ કથા પણ કરે છે, એનો મને બહુ આનંદ છે. અને હું તો રાજી થાઉં જ, શિવજી તો રાજી થાય જ, શિવપુરાણનો ગ્રંથ પણ રાજી થાય. અને એ પોતે ગોસાઈ પરિવારનો દીકરો છે એટલે એનો આત્મા પણ આજ બધા કરતા રાજી તો ગિરિવર બાપુનો આત્મા છે. એ પોતે સારા કથાકાર, એમની ઘણી ઈચ્છા કે બાપુ એક વખત તમે મારી કથા સાંભળો, અને પણ એવો કાંઈ યોગ ન થાય. પણ આજે મને આનંદ થયો કે હું ભરદ્વાજ બાપુની કથામાં આવી શક્યો અને મને આ લાભ મળી ગયો હાજરી આપવાનો. વિશેષ કંઈ નહીં કહેતા, આપ કથા પછી આમને આગળ વધારજો. અને મારી મર્યાદા પ્રમાણે બાપ જ્યારે પણ કાંઈ પણ કામ હોય તો પોતાનું માનીને અમને જાણ કરજો બેટા. અને તારું આ યજ્ઞ સતત એવી હનુમાનજી બંને આ કથા પણ ચાલુ જ રાખજો. શિવકથા જગતમાં વ્યાપ્ત થાય. આપણે ત્યાં ઘણા શિવકથાકારો છે, પણ બાપુ સેવાની સાથે શિવકથાને જોડે છે, એક વિશેષતા છે. હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. વિશેષ કંઈ નહીં કહેતા હું આપ સૌથી વિદાય લઈશ. આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ.